પોપટ કી બોલી પંખી પ્યારા લાગે હે માણારા, કે મારા તે વીરને મામા એમ પૂછો ભાણજ કેમ મોડા હે માણારા, એવા મારા તે વીરને મારા તે વીરને મામા એમ પૂછ્યું ભાણજ કેમ મોડા હે માણારા, કે કયા તે ગામના આડા અવળા રસ્તા નજરે નતા દીઠા એમ જ મોડા જાવા હે માણારા. અરે હોનભાઈ, એ તે મારા હાથને અનુભવના જાગ્યા એ તો ભવના મારા બાજ રે એ રાણાની હોનો.
એવા અમારે દીપરાજભાઈ દીકરા, હું એની માં કહું તો માં અને એ મારો દીકરો કહું ને તો દીકરો. મારે સાઠ વર્ષ થયા પણ મને દીપરાજભાઈએ મારી પાછળ બહુ મહેનત કરી, મારા એક એક ગુણને મને એને ઉજરી કરી. અને વિરમભાઈ આહિરની દીકરી એવા ગીતબેન અને જયભાઈ, એને અમને આ પટારામાંથી કાઢ્યા. અમે કીધું ના પટારામાં હતા, આ હીરા પટારામાં પડ્યા હતા. આવડા આવડા સ્ટેજ અમને જો મળ્યા હોય ને તો અમને આ વિરમભાઈની દીકરી માટે મળ્યા છે. અને બહુ દીપરાજભાઈએ મહેનત કરી અમારા માટે. આપણે ખેતરમાં થયો હોય ને આપણને શું આવડે, સ્ટેજમાં થાય આપણે શું કરી લઈ, પણ ભાઈએ બહુ મહેનત કરી. એટલે મારી ઘરે દેરના દીકરીની કાલ જાનું બી આવે છે, તોય કીધું મારે જાવું જ છે. એકલી આવી રાજકોટથી. આ તો માધવ કુળનો માંડવો અને મારા દાદા જાદવ કુળની જાન, પણ આ તો પારણે એ રાણી રૂક્ષમણી. અરે રે એના તોરણ આવ્યા ભગવાન, અરે રે એના તોરણ આવ્યા ભગવાન. હજી કલાકાર બે ત્રણ બાકી છે, બધાને ન્યાય મળે તો એક ઝલક લઈને પછી આ બેનના બધાના વારા લઈ. એ બસો એ બાંધુ ત્રણસો રે તલવારું આવી જોટારી બંધુ કે પરણે દીપરાજ ભાઈ, કિયા ભાઈ ના કુંવર, કિયા બાનના લાડકડા, કિયા શેરની એ જાનું જાય મારા વીરની. આહિર કુળના દીકરા એની માવાલડીના લાડકા, ઈશ્વરિયા શેરનો રે રાજા પરણવાને જાય જો. દીપરાજ ભાઈ વર રાજા પરણે મારા હાથણી, મારા દીપરાજ ભાઈ વરરાજા પરણે માર હાથણી. પછી પેલા એવું હતું કે જેવો સમય હોય ને એવા બેનું ગીત ગાતા. અટાણે તો બધું થઈ ગયું ભાઈ, હવે કાંઈ કહેવાય નહીં કોઈને. આવી સટકે સાલે રે એ વીરની મોજડી રે, એ મજલે હાલે રે એ વીરની જાન. આવી મજલે હાલે રે દીપરાજ ભાઈની જાન. પછી એને ગામ નાગરાસી યાએ પૂછ્યું રે, આ તો કિયા શેરનો રાજા પરણવાને જાય. અરે યા સે અમાર રાણા એ માયલો રાજીયો રે, એ આવા મોટા કુળનો રાજા પરણવાને જાય. આવા બોરી કુળનો રે એ રાજ પરણવાને જાય. આવી સટકે સાલે રે મારા વીરની મોજડી રે, હે આજ મજલે હાલે રે એ વીરની જાન. એવી મજલે હાલે રે વીરની જાન.
ખૂબ સરસ ભાતીગળ લગ્ન ગીતોની અહીંથી રજૂઆત કરી અને આગળનો દોર દાંડિયા રાસ તરફ બેનબાને વિનંતી કરીશ, વર્ષાબેન તલસાણિયાને કે પધારો અને સાથે નેહલબેનને પણ વિનંતી કરીશ, આપ પણ પધારો બેનબા. સાથે મળી આજે આનંદ કરીએ અને મહેમાનોને ખાસ વિનંતી કરીશ કે આપ સૌ રમવા માટે પધારો. માતાઓ, બહેનો અને ભાઈઓને તમામને વિનંતી કરીશ, આપ રમવા માટે પધારો આગળના દોરની અંદર. આભાર.
એ હાલો જળ જમના રે હો નાવા, એ હાલો જળ જમના રે હો નાવા, એ વાલો મારો આવશે ગોવર્ધન પાવા, એ ગોવાળિયાની મંડળી રે હો વાલા, એ વાલે મારે રોકો છે જમનાનો યારો, એ મારે જળ જમના રે હો ફરવા, એ વાલો મારો આવશે ને ભોજનિયા માગશે, એ ભોજનિયા દીપરાજ ભાઈ ની ઘરે મારા વાલા, એ ઝીણા મોર બોલે લીલી નગરમાં, આવા ઝીણા મોર બોલે દીપરાજ ભાઈ ના આંગણે, એ લીલી નગરમાં પેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે લીલી નગરમાં, મીઠા મોર બોલે દીપરાજ ભાઈ ના આંગણે, ઝીણા મોર બોલે આહીરના આંગણે.